જય માતાજી, જય સદારામ બાપા. જણા તો ખૂબ આનંદ આવે છે ને ભોણા. હું અને મારા ભોણો બે ઘરેથી નીકળી ગયા છે. હા, ઘરેથી નીકળી ગયા છે અને એક એવી જગ્યાએ ફરવા જશો તો તમે કોઈ દાડો એવી જગ્યા જોઈ નહીં હોય. હા, શું તમે જિંદગીમાં કોઈ દાડો એવી જગ્યા નહીં જોઈ હોય. તમે એવી જગ્યા લઈ જઈશું કે જ્યાં જન્નત છે, જન્નત. પાટણની બહાર, ચોણોમાની બહાર, હારીજની બહાર જઈ રહ્યા છો. બે રોડ છે આપણે. કયો રોડ છે હું આવ્યો? ચોણસમા વાળો રોડ છે ને હું કે ચોણસમા વાળો રોડ છે એમ કહો. હા, હવે ચોણસમા વાળો રોડ છે. અને અમે ભણો તો એવી જગ્યાએ સર રહ્યા છો કે તમે ખાલી જગ્યા જોશો ને તો ખુશ થઈ જાઓ કે આવી જગ્યા કે અમારે ફરવા આવવું છે. તો મિત્રો, કશું કહેવું નથી હવે, વધારે કશું કહેવું નહીં. બસ ખાવા બાવા ખાઈને નીકળી ગયા છે ભણો બે અટી કેટી કઈ હે જો ભણા. અને હાલ પાટણની બહાર નીકળી ગયા છો અને ચોણવાળા રોડે છો. ચોણસમાંથી જવાનું છે અંદર. અમારે હજી ગોમડાનું નામ ખબર નહીં મને કે કયું કયું ગોમ આવે છે, પણ ભાઈએ લોકેશન ગોઠવ્યું છે મારા મોય, તો લોકેશન પ્રમાણે અમે જશો. પણ તમે એવું કોમેન્ટ ના કરતા કે કોઈના લોકેશન પર વિશ્વાસ ના કરાય, પણ આપણે ઘરનો છોકરો છે, ઘરનો ભાઈબંધ છે, એટલે આપણે ઘર છે. અને હાલ આવી છે રૂપપુરા, જ્યાં મેં મારા ગીતનું અર્જુનભાઈના સોંગનું શૂટિંગ કર્યું હતું એ જગ્યા. આ રૂપપુર હરસિદ્ધિ માતાનું મંદિર છે. હરસિદ્ધિ માતાનું મંદિર છે અને હારી બાજુ મસ્ત લોકેશન છે, બગીચો છે. કોઈ બી શૂટિંગ કરો લઈ જાજો. અને બસ અમે જઈ રહ્યા છો, વિડીયો સાથે જોડાતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા. સબસ્ક્રાઈબ કરી દેજો કે સબસ્ક્રાઈબ કરી દેજો કે લાઈક કરો, લાઈક કરો. બંધ કરો, બંધ કરો. આમડો શું લીધું છે બાડી? કરમડા ગામ. નમસ્તે. કરો છોડી દો ભાઈ. અરે, ચાલુ કરો. ઓ નો, કેવડું મોટું એક્સિડન્ટ થયું છે, કેટલું બધું ધોવાઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્ર, ચોણસમાં અને હારીવાળો રોડ, ગાડી પર ટકાઈ ગઈ છે.
આખી ગાડી ચો સડી ગઈ છે અને કેટલું બધું ઢોળાઈ ગયું છે. આ બધું કેચઅપ થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો, મોટા પાયે એક્સિડન્ટ થયું છે. ડ્રાઈવર તો મારા અંદાજથી બચી ગયો હશે, કેમ કે સીટ એકદમ કમ્પ્લીટ છે એટલે, અને બધું લોખંડ કંઈ ઢોળાઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, મોટા પાયે એક્સિડન્ટ થઈ ગયું છે. ચોણસમાં અને હારીજવાળો રોડ, કંબોઈ ચોકડી, ચોણસમાં હારીજ કંબોઈ ચોકડી, ચોકડી ઉપર જ એક્સિડન્ટ થયું છે મિત્રો. ચાલો જોઈએ. કેવી છે અમુક કેન્ડી? મસ્ત ને? ખો ખો, હા ખો. 10 વાળી છે ને? બરાબર નહીં લાગતી અમુક મને તો. કેવી છે? સારી છે?
કોલ લાય સારું કર્યું.
હા, શું કે?
કોલ લાય.
કોણ ખાવા છે? હેડ હરી ખરે પણ કોણ ખા. યાર મિત્રો, અમારે રોહિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજામાં.
તમે તો યાર બહુ દરિયા દૂર રહો છો.
અમારે બહુ જેઠું.
આ મને ખબર જ નહીં કે આટલા દૂર છો તમે, ના હોત યાર.
એવું?
હા.
આઈ યાર.
પણ આ કૂદો, દરવાજાની ચાવી ખોઈ છે.
ચાવી નહીં, ડોહો લઈ ગયો.
હા.
ડોહો લઈ ગયો ચાવી, હેઠ.
હેડ, અમુમાં લઈ જાય.
બંકો બંકો. આ તારા તો
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે મસ્ત. એક તમને કહેતો હતો કે હું ક્યાં જવાનો છું, તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે અમારા 8511 એટલે કે ગ્રુપના મેમ્બર, એટલે કે અમારે રોહિત ઠાકોર 8511. જય માતાજી ભાઈબંધ.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં.
કયું ગામ આવ્યું?
સુરપુરા.
હા, એટલે કે બેચરાજી તાલુકાનું?
હા.
બેચરાજી તાલુકાનું સુરપુરા. રેડી. ના ભાઈ ખેતીવાડી કરે છે ઓબાની, અને નાની નાની પેલું શું કહેવાય કે નાના ઓબાની કેરી મોટી, એ વાત એક ભાઈ વિડીયો બનાવતો કોકે, એ વાત હાસી 100%, જેમ કે આ ઓબા નોના છે. રોહિતભાઈ કે રોહિતભાઈ કેરી મોટી છે.
હવે
રોહિતભાઈ.
આ વાત ઓબા માટે નથી, સમજવા વાળા સમજી ગયા છે.
સમજી ગયા છે. આના જોતા હા બડી. અને મારો ભોણિયો આવે છે, ભોણિયો તો લેવરાઈ ગયો છે. રોહિતભાઈ, અમને જણાવશો કે આ ઠેલિયામાં તમે શું પેક કર્યું છે?
આમાં અમૂલ્ય રતન, કચ્છની ખારેકો.
એવું છે? પેકિંગ કેમ કર્યું છે?
જો વરસાદની બગડે.
અચ્છા, હા, સરસ સરસ સરસ.
હાલ.
હા, પાકી પાકી. અચ્છા, હું ખારે છે હંતાડી છે એટલે બગડે એના માટે. રેડી રેડી, એટલે હંતાડી નાખવું પડે વસ્તુ, બધું હંતાડી નાખવું પડે, દેખાઈ જાય.
આવજે મામા.
ઓલી બાજુ જા હેડ, ઓલી બાજુ.
હે મેઠી.
મેઠી. ઓલાને જેમ એ દેશી ને ઇંગ્લિશ, આરી ઇંગ્લિશ છે, ઓલી દેશી છે.
મેઠી જરાક.
લાલ આવે ને.
મેઠી મેઠી. કેટલા વીઘાનું એકડ છે?
પછી ઓલી 38.
38 વીઘા ખાલી ઓબાન ખજૂરું.
હમ. હોવે.
તો કોઈ કોમ કરનાર કોઈ આજુબાજુનો આવે કે તમે એકલા જ?
ના ના, અમે એમ ભરવાનું બધું.
આમ કોઈને લાભ હોય કોમ કરવા વાળે?
લાવણે ને મજૂરી શેઠ હાલે.
હા, જરૂરત કે આપણે આવશે.
હો. હા, કશો વાંધો નહીં.
ખા ખા કરો તો કોમ નહીં કરવાનું.
તમે કોમેન્ટ કરજો કોઈને આવવું હોય તો.
કોઈને હોય કોમે કરવા આવવું હોય તો કોમેન્ટ કરજો.
600 રૂપિયા હાજરી આખો દાડાની.
શું વાત છે, ખાલી વેણવાનું 600 રૂપિયા હાજરી આવાય લે અને કોમે કરાય.
હો. હોવે.
અરે એમ એમ ના તું હારો વાગે બડી. હા જો આવડો બસ, પણ મને કેરી જોરદાર આવી ત્યાં બટેલી જ છે કેરી. જો કેરી લીધેલી છે.
કેરી લઈ લીધી અલી.
નાના ઓબાની કેરી મોટી હતી પણ કેરી લઈ લીધી. અરે ઓબા મોટા છો હારી. કોરી મારી ફેન્સી વાળા છે, કરંટ હશે ને
હું બધે. ના, એવું નહીં.
તારું હોર રાખવી પડતી છે.
હવે તો રાખવી પડે, ત્યાં તો કેમેરો લાવ્યો.
ચમ કે સારું આટલું બધું તમે તો કોઈ હોર રાખો તો પેલા તો ચિયો કોઈ સડી જાય, કોઈ ખબર ના પડે
હમ. તેમ જ ને. લઈ ગયા તા શું પહેલી વખત આવી છે એટલે જવા દે.
ને. પેલા લઈ ગયા છે ને પેલી મકાથી બધા આવતા છે કદાચ.
હમ. એટલે તો જાળી છે ને. ટપી ટપી આપણે થોડી હોર રહી બાજુ.
હા બધા ઓર ના રહે કે. આ જો કેટલી બધી ઠેલી પહેરાયેલી છે મિત્રો, તમે જોઈ શકો છો.
તમે તો કોઈ દાડો જોઈ નહીં હોય.
તમે તો કોઈ દાડો આવી ઠેલીઓ જોઈ જ નહીં હોય કે ખજૂરીમાં પણ આવી ઠેલીઓ આવી. રેડી કોમેન્ટ કરજો હું છે.
કોમેન્ટ કરજો હું હે. માતા જેવડી ક્યારે રીજો.
અમુક જોડી કેરી વાળી જુઓ મિત્રો.
તમે જોઈ નહીં હોય આવી ખારેકો.
જો ભા ખાય છો. હા ડરાક ડરાક મજા આવે. રોજ ભાઈ આખા ખેતરમાં ફેરવા છે
ખરા બપોરના.
ખરા બપોરના, પણ તાપ તાપ થઈ ગયા પણ મજા આવી એમ. ગવાની ખેતર હોત ને તો ના ફરો, પણ ઓબાનું ખજૂરીનું ખેતર એટલે ફર્યા, પણ મજા આવી. સુરપુરામાં ખેતર આવેલા છે મારા રોહિતભાઈના. કોઈને ખાવી હોય તો મત આવજો, કેમ કે હવે કેર્યું છે નહીં, ખાલી પોર આવ્યું ખજૂર છે.
પોર.
મજા આવી કે ના આવી? તો મજા આવતો હજી. અરે પતું ના પડે, પતું ના પડે. તો મિત્રો, ખજૂર છે વળગી છે, ભોય વળગી છે ભોયા. જો તમે જોઈ શકો છો ખજૂરો. આવી ખજૂર તો તમે ભાડે જ નહીં હોય. અમે નથી ભાડે, પણ બાપા જોવા આવ્યા છો. હે રોહિત, અમે નથી ભાડે, પણ આ તો જોવા આવ્યા છો.
ટુકડા આવી ગયા એટલે આવી ગયા.
હા.
બોલે જો લો બાબા.
સોયલો હવે શું આ બાજુ સોયલો કરે. આ જોવા જેવી વળગી ખરું મેં. 50 વીઘા જેટલી જમીન છે,
આપણે નહીં.
એટલે આપણે વેચવા નહીં હો ભાઈ. એટલે કેટલું બધી ખજૂર વળગી જુઓ. ખાવે તો ખજૂર ઠીલે વાળી આવી. નાના બાજુ મોટી કરી. અમે પગમ તો જો ને ગુગા બાબા ચલા ભાઈ બાબા
હમ.
ના ફોરિયા.
હમ. પાણી બાણી વાળવાનું.
શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અમારે રોહિતભાઈનું ફાર્મ હાઉસ. શું નામ છે?
સુરપુરા ગામમાં.
સુરપુરા ગામમાં આવેલું છે. અને લોબા લોબા, એટલે લોબા શું, ઓબા ઓબા તો જેટલા ઓબા છે તમે જુઓ ખાલી. 50 વીઘા એકડ. અરે વાહ,
તમને ખબર હશે ઓબો તાર બાપ લોબો.
રેડી રેડી. તમને તો ખબર જ હશે. અમુક કેરી નહીં બટી. હેડો,
પાકી પાકી હતી ને.
બાકી બાકી હતી જા તો બટીએ ના હોય.
તમે જતા રહો તો.
હા હા,
તમે જતા રહો તો.
અમુક ટમરું.
તાપ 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 પર હેડ્યા છે.
અમુક ટમરું રહ્યું.
તો ચેનલને લાઈક કરજો કે
આને શું કહેવાય મિત્રો?
અને ટમરું કહેવાય. તમરું બોલે હે. ટમરું મમ્મી પકડાયું. અમે બહુ પકડતા ટમરું.
અમે બહુ પકડ.
આતાજી.
હવે તો નેણ એવું જ છે, રૂમ ચડે મેલ દે.
હા,
આતાજી.
ફૂલ લખવાનું બોડીઓ.
મત પકડના
કોમેન્ટ કરો હું એ.
આઈ ઉડી ગયું. ઉડી જા ટમડું.
શું દીજું? આ શું છે બીજા?
બીજા ખાજુરું છે લે.
આંટી.
આમ ભાવતી નથી મીઠી. આમ કેરી બટી લે. આ કેરી બટી લે. પાકી પાકી. ઊભો રહે. લે હવે બટી લે.
એ ના ના કે મોટું બગાડ છે.
હોય એ તો કોઈ ના ઉડે એમ પાછો. બતાવજે હું. હા, રેડી. બધી કેરીઓ અમારા રોહિતભાઈ વેણી લીધી હતી એટલે, અને છેલ્લે છેલ્લે ભાઈ રહ્યા છે, એટલે ભાઈને થોડા માટે થોડી કૃષ્ણા ભાઈ માટે થોડી રાશી હતી, એટલે ભાઈ આવ્યા છે ખાવા, એટલેથી હોય તો ખા પછી.
છેલ્લે છેલ્લે રેમ ભાઈ આયા હે. વાળાનો કાનડો સુરપુરા.
આરતી.
હા, દશાવાડાનો કાનડો સુરપુરામાં.
આરતી આરતી.
વાહ રે વાહ વાહ, બંકા બકરા લઈને આબુ છે સારવા લે.
થઈ.
અને મસ્ત સોયલો આવ્યો છે. હવે થાચા પડે છે. હા,
લે લે લે.
વાર હા બેટા વાર. અને હોય બે ઓટો છે સોયલે મસ્ત. એક કાળો સ્કોર્પિયો પડ્યો કે. થાચા વાળા. બાપુ મારું ઓટો મારો. અમુ અમુ ટ્રેક્ટર છેડે. હા હા હા, અમુને આવડી ગયું ટ્રેક્ટર. લોબાના લોબા થઈ ગયા છે. અમે શેડવા આવ્યા હતા સ્પેશિયલ પાછળથી ડોસિયા વાળા એ પાછળથી. હવે મોજરું લેજો. અલ્યા હમણાં.
મજા આવી ગઈ ટ્રેક્ટર રાખવાની. તમે કોઈ દાડો ટ્રેક્ટર હાચ્યું હોય તો લાઈક કરજો, ના હાચ્યું હોય તો કોમેન્ટ કરજો, કશું ના કર્યું હોય તો શેર કરજો, કરજો કરી. યાર મિત્રો, નીકળી ગયા છે ઘર તરફ જવાનો રસ્તો અને શોર્ટમાં પટાવે છે, એટલે કે શોર્ટમાં જઈ રહ્યા છે. અને કાળી વાદળડી મુને વિનવેર ગે ઘડી હું નાચી લે રંગ મોરલા. અમુક વરસાદ આવે રહ્યો છે રેડી. અને મોમાને ઘડિયાળ જોગી તો મિત્રો, આવી ઘડિયાળ જોતી હોય તો કોમેન્ટ કરી દેજો એટલે તમને મળી જશે. આપણે લાવ્યા છે ઘડિયાળ હવે ઘણીએ, તો તમારે આવી ઘડિયાળ જોતી હોય, આવી ભમતી ઘડિયાળ જુઓ તો મળી જશે. શું કીધું? હવે કેવી ભમે ટાયર? શું કહેવું, હું ટાયર છે ને આપણે ફોડી રહ્યા છે, પણ તમારે જોતી હોય તો મળી જાય. જો છે ભમે છે. અને હવે અમે જઈ રહ્યા છે. હું આપણે ચો છે હવે?
ગાડી.
હા, કેટલા આપણે ચોણસમાં? તો મિત્રો, અમે ચોણસમાં રિટર્ન પાછા આવી ગયા છો અને હવે વરસાદ આવે છે જોરદાર, એટલે ભોણો બે અમે હલવાના છે. આ છે ચોણમાની ચોકડી, તમે જોઈ શકો છો. અને આ વિડીયો ભરે છે અમે. અને આ જો ભાઈ, આ માસી, વરસાદ આવે છે તો કેરી વેચે છે. ધન્ય છે એમને, કેમ કે પેટ માટે વેસ્ટ દરેક લોકો કરતા હોય છે. અત્યારે વરસાદ ચાલુ છે જોરદાર. ભોણો બે હલવાના છે. ભોણો અમારે તો ઊંઘમાં છે, પણ હાલ થોડો વેફર ને બેફર ખોરાય રેડી કર્યા પરા છે, એટલે ઊંઘ ઉડી જશે, ઉડી જાય ને ઊંઘ. ઊંઘ આવે હવે? હા, ઊંઘ છે ને? હા, શું કે બાઈક તું આખી હું આખું? કોણ આખશે બાઈક? હા હા, તું આપજો.